GUJARAT NO SAATH, GUJARAT નો વિકાસ, ગુજરાતનો વિશ્વાસ.
સરકાર જેટલો પ્રયત્ન કરે છે એ પ્રમાણે પ્રજાકીય જનભાગીદારી આ કાર્યક્રમોમાં ઓછી હોય છે. દર વર્ષે આંકડા આવે છે, આટલા વૃક્ષો રોપ્યા, અને એક આખો મહિનો વૃક્ષારોપણના કાર્યક્રમોમાં પત્રકાર મિત્રો, મોટા મોટા પેપરના માલિકો આનો પ્રયત્ન પણ કરે છે, પ્રચાર પણ કરે છે, પણ ગ્રાસરૂટમાં જે જનભાગીદારી જોઈએ છે એનો અભાવ છે. અને એટલા માટે એ અભાવને દૂર કરવા માટે એક વિશેષ પ્રયત્ન કર્યો છે. પાંચ તારીખે જનભાગીદારીના અનુસંધાનમાં શું શું કરી શકાય જેથી આ જન આંદોલન બને. જ્યાં સુધી પર્યાવરણ અને જળસંચય સરકારી યોજનાઓની અંદર બંધ રહે ત્યાં સુધી એનું ઈચ્છિત પરિણામ ન મળે, પણ એને જન આંદોલન આંદોલન બનાવીએ અને પ્રજા પોતાની ફરજ સમજે. કારણ કે આપણે સરહદી રાજ્ય છે, જળસંચય નર્મદા બની ગઈ, નર્મદાનું પાણી છે કચ્છ સુધી પહોંચ્યું, છતાં પણ આજે ગામડા ગામડાની અંદર ટેન્કરો ચાલે છે એવી વાતો આપણે પેપરોમાં પણ વાંચીએ છીએ અને ટીવી પર પણ જોઈએ છીએ. દર વર્ષે ભૂતળના પાણીઓ વધારે ઊંડા જાય છે, હજુ પણ પાણીનો પ્રમાણ વધારે ખરાબ થતું જાય છે. અને આ બધાનો સાર્વત્રિક એક જ ઉપાય છે અને બધે જાણે છે. અનેક રાજ્યોની અંદર આના પ્રયોગો પણ થયા છે અને સફળ પણ થયા છે. સફળતાની વિગતો આપણે વાંચતા પણ હોઈએ છીએ, પણ જોડાતા નથી. જ્યાં સુધી અછત ન થાય કોઈ વસ્તુની ત્યાં સુધી ત્યાં સુધી આનું મહત્વ આપણને લાગતું નથી. આ નર્મદાએ આપણને અનેક સગવડતાઓ કરી આપી છે અને છતાં પણ પાણીની અછત ગામડાઓમાં છે જ. નર્મદાના ઉપરના ભાગમાં આદિવાસી પટ્ટાથી માંડીને હજુ પણ સૌરાષ્ટ્રના અનેક ગામડાઓમાં, બનાસકાંઠામાં પાણીની તકલીફો છે અને એનો સાદો સરળ ઉપાય છે જળસંચય. પણ એ જળસંચયને જનભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવાનું કામ હું પોતે વ્યક્તિગત એવું માનું છું કે પ્રજાના પ્રતિનિધિઓનું છે. સરકાર યોજનાઓ બનાવે પણ એનો અમલ કરવાનું કામ, એનો પ્રામાણિકતાથી નીચે ગ્રાસરૂટની અંદર લોકો અમલ કરે એના માટે જનજાગૃતિ ઊભી કરવા.
GUJARAT NO SAATH, GUJARAT નો વિકાસ, ગુજરાતનો વિશ્વાસ.